તાપી જિલ્લામાં દિવાળી સહિતના આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને તાપી જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે વિશેષ ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તાપી જિલ્લા એસઓજીના સૂચના અને માર્ગદર્શન હેઠળ વ્યારા શહેરમાં રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, હોટલો તેમજ મુખ્ય માર્ગો પર કડક ચેકિંગ હાથ ધરાયું હતું. તાપી જિલ્લામાં એસઓજી પીઆઈએ જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન જિલ્લાભરમાં ભારે અવરજવર રહેતી હોય છે. તે સમયગાળામાં ગુનાખોર તત્વો સક્રિય ન થાય અને કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ન થાય તે માટે એસઓજીની ટીમ સતત ચેકિંગમાં તત્પર છે. નાગરિકોએ પણ સાવચેત રહી પોલીસને સહકાર આપવો જરૂરી છે. વ્યારામાં હાઈવે પર સહિત વિવિધ સ્થળોએ ચેકિંગ અભિયાન દરમિયાન ત્રણસોથી વધુ વાહનોની હાઈવે પર તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે વ્યારા રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન ખાતે ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિટેક્શન સ્ક્વોડ પણ જોડાયા હતા, જેથી કોઈ શંકાસ્પદ સામાન અથવા વ્યક્તિ મળી આવે તો તરત કાર્યવાહી કરી શકાય. એસઓજીની ટીમે શહેરની હોટલો અને લોજમાં પણ અચાનક દસ્તક આપી રહીને મુસાફરોની વિગતો ચકાસી હતી. ખાસ કરીને બિન ઓળખાયેલી વ્યક્તિઓ અને બહારથી આવતા વાહનો પર કડક નજર રાખવામાં આવી રહી છે.